બતાવ્યું કે તમે હકીકતમાં કોણ છો અને શું બિરુદ આપી હતી મહારાજ શ્રીએ. એ તો અલગ એક વાત છે, તો ધર્મક્ષેત્રની વાત છે, પણ અત્યારે તો આ એક વ્યવહાર ઘાટ ઉપર બેઠો છું એટલે એ વાત કદાચ અલગ થાય. પણ અહીંયા દાદાએ કીધું કે બેટા ઠીક હે, એમ કરીને દાડો ને પોતરો બંને છોકરી જોવા માટે ગયેલા એક પરિવાર વચ્ચે. ત્યારે આખો પરિવારને મળ્યા અને મળી કરી અને પછી છોકરીને બોલાવી. છોકરી આવી, દાદાને પાણી પાયું, છોકરાને પાણી પાવ્યું. પછી દાદાએ છોકરીને કીધું કે બેટા એક કામ કરીશ? તો કે બોલો દાદા. તો કે ભગવાનના મંદિરમાંથી એક અખંડ દીવો તૈયાર કરીને લઈ આવ. જોજો વડીલ શું કામ કરે છે. શું કીધું કે ભગવાનના મંદિરમાંથી એક અખંડ દીવો તૈયાર કરી અને લઈ આવ. અને એવું દાદાએ કીધું એટલે છોકરી ભગવાનના મંદિરમાં જઈ અને વિચાર કરવા લાગી કે દાદાએ તો કહી દે કહી તો દીધું કે અખંડ દીવો તૈયાર કરીને લઈ આવ, પણ અખંડ દીવો કેમ કરાય? આ વીસ બાવીસ વર્ષની છોકરી વિચાર કરતી મંદિરમાં ઊભી થઈ ગઈ, કારણ કે પરિવારના એક એક સદસ્ય બધાય એક સાથે ઉમાં હોલમાં બેઠેલા. રસોડા બાજુ નજર કરે તો કોઈ દેખાય નહીં, અંદર રૂમની અંદર નજર કરે તો કોઈ દેખાય નહીં. કારણ કે પૂછવારું કે કોક ઘરના સદસ્ય મળે તો એને પૂછવું કે અખંડ દીવો કેમ કરાય, પણ કોઈ એને દેખાણું નહીં. પછી ભગવાનના મંદિર આગળ હાથ જોડી અને ઊભી રહી અને ખૂબ વિચાર કરતી હતી. ને વિચાર કરતા કરતા એ છોકરી પંદર વર્ષ પાછળ ગઈ છે એના જીવન અવસ્થાને. પંદર વર્ષ એ પાછળ ગઈ. અને જ્યારે એ પાંચ આઠ વર્ષની ઉંમરની હતી છોકરી, ત્યારે એની દાદી જોડે નવરાત્રિના ભગવાનના મંદિરમાં જોડે બેસતી. હે, વડીલોનો સંગ પણ બહુ કામ આવે. એ પાંચ આઠ વર્ષની હશે અવસ્થાની ત્યારે એની દાદી જોડે એ ભગવાનના મંદિરમાં બેસતી અને એની દાદી નવરાત્રિના નવ દિવસનું અનુષ્ઠાન કરેલું. અને એ પોતરી નવ દિવસ રમતા રમતા એને દાદી ભેગી નવ દિવસ એ મંદિરમાં બેઠેલી. અને એ દિવસો એને યાદ આવી ગયા. અને એ દિવસોમાં જોયું કે મારી દાદીએ નવ દિવસનું અનુષ્ઠાન કરેલું હતું માતાજીનું, અને નવ દિવસનો માતાજીનો દીવો કર્યો હતો. અને એ નવ દિવસનો દીવો એ અખંડ દીવો હતો. એ દીવો એને યાદ આવ્યો અને એ જોયેલો દીવો જો મનમાં એ દીવો બનાવી અને એક દીવલ દીવો લઈ હાથમાં અને એ વટ ઊભી રાખી, એમાં દિવલ પૂરી અને એ દીવો તૈયાર કરી અને દાદાને કીધું કે લો દાદા, આ મારી મતિ અનુસાર મેં તમને અખંડ દીવો તૈયાર કરી અને આપ્યો. આમાં કાંઈ પણ ભૂલ હોય તો તમે મને કહેજો, મારા પરિવારજનોને ન કહેજો, મેં મારી મતિ અનુસાર કર્યું. અને એ છોકરા એ જ્યારે અખંડ દીવો તૈયાર કરી અને છોકરી લઈ આવીને દાદાના હાથમાં દીધો, એટલે દાદા એક પણ સવાલ નથી છોકરીને કર્યો, એક પણ સવાલ નથી પરિવારજનોને કર્યો. અને સીધું પરિવારજનોને કીધું કે મારો પોતરો માથા ઉપર સાફો બાંધી અને અખાત્રીજના આવી જશે, એ જાનનું સામયું કરજો. એટલું કહી દાડો ઊભો થઈ અને પોતરાને લઈ કરી અને નીકળી ગયો. અને રસ્તામાં દાદાને પોતરો કે કે દાદા, આ તમે શું કરી આયા? તો કે કાં મેં તમારા ઉપર કેટલો વિશ્વાસ મૂક્યો હતો કે મારા માટે છોકરી તમે પસંદ કરજો, તમે જે સવાલ કરશો એ એ છોકરી મને પસંદ આવશે. પણ દાદા, આ તો તમે છોકરીનું નામ શું, છોકરીને કાંઈ બે ચાર સવાલ ન પૂછ્યા, કાંઈ ન પૂછ્યું, અને છોકરીએ તમને દીવો હાથમાં દીધો અને તમે કહી દીધું કે મારો પોતરો અખાત્રીજના જાન લઈને આવશે. એટલે એવું શું કાંઈક તો પૂછવું તું ચાર શબ્દ. તો કે તે મારા ઉપર વિશ્વાસ કર્યો હતો ને, તે શું કીધું તું કે દાદા તમે કહેશો એ મને ચાલશે, પણ તમારી પસંદની બાઈ સાથે હું લગ્ન કરીશ. તો હવે મેં એ છોકરીને પસંદ કરી કે તારા માટે એ લાયક છે, હવે તું મને એક સવાલ ન કર, છ નંબરનો ઘરે હાલ. એ કે ના, એમ ન હાલ. એ કે બીજું તને જે મને જે કહેવું હોય ને એ તને એકલા નહીં કહું, પરિવારજનોને બેસાડીને જે કહેવાનું હશે એ કહીશ, તું હાલ હમણાં ઘરે. દાડો ને પોતરો ઘરે આવ્યા. ઘરે આવી કરી અને પરિવારજનોએ પૂછ્યું ત્યારે દાદાએ કીધું કે આવી રીતે અમે છોકરી જોવા ગયા હતા અને છોકરી ને મેં આવી રીતે એક અખંડ દીવો કરવાનું કીધું, ત્યારે ભગવાનના મંદિરમાં જઈ અને અખંડ દીવો કરીને લઈ આવી અને એટલા માટે મને ખબર પડી કે આ છોકરીની અંદર કાંઈક ધર્મ છે. અને એનાથી અલગ હટીને વાત કરું તો એ દાદાએ એમ કીધું પરિવારજનોને કે જે ભગવાનના મંદિરમાં દીવો કરે ને એ ઘરનો દી વાળે, બાકી જેને ભગવાનના મંદિરના દીવા કરતે ના આવડે બેટા એ ઘરનો દી કદી ન વાળી શકે. એટલે જે ભગવાનના મંદિરમાં જ્યોત પ્રજ્વલિત કરી શકે ને એ જ ઘરની જ્યોતને ઉજાગર કરી શકે. ત્યારે એ પોતરાને વાત સમજાણી અને પોતરે કીધું કે દાદા વાહ તમારી શીખને, વાહ તમારી સમજણને, ને વાહ તમારા ઉપદેશને. એમ કરી અને છોકરે એ છોકરીને પસંદ કરી અને પછી પસંદ કરી અને છોકરો એ છોકરી સાથે લગ્ન કર્યા. એટલે મારો અહીં કહેવાનો એ ઉપદેશ છે કે પરિવારજનોની અને પાટીદાર જનોની એક દિવસ આ ભાથુની સંસ્કૃતિ હતી. આ સંસ્કૃતિથી પાટીદાર સમાજ